એક સાથે બસો જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગ થતા તંત્ર દોડતું થયું છે. સુરેન્દ્રનગરમાં જમણવાર દરમિયાન છાસ પીધા બાદ તબિયત લથડતા લોકોને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા. ગોમટા ગામમાં વાસ્તુ પ્રસંગના જમણવાર દરમિયાન આ ઘટના બની હોવાના સમાચાર મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત સુરેન્દ્રનગરની કરીએ તો સુરેન્દ્રનગરમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. બસો જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતા વહીવટી તંત્ર અને હોસ્પિટલનો સ્ટાફ છે તે દોડતો થયો છે. સુરેન્દ્રનગરમાં મોટી ઘટના બની હોવાના સમાચાર મળી રહ્યા છે. ઘરે પ્રસંગ હતો, એ પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. એક સાથે બસો જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગ થતા તંત્ર દોડતું થયું છે. સુરેન્દ્રનગરમાં જમણવાર દરમિયાન છાસ પીધા બાદ તબિયત લથડતા લોકોને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા. નાના બાળકો, મહિલાઓ સહિત તમામ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હોવાની વિગત મળી રહી છે. ગોમટા ગામમાં વાસ્તુ પ્રસંગના જમણવાર દરમિયાન આ ઘટના બની હોવાના સમાચાર મળી રહ્યા છે. તો બીજી તરફ છાસ પીધા બાદ બસો થી વધુ લોકોની તબિયત લથડતા તમામને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. કેટલાક દર્દીઓની હાલત ગંભીર માનવામાં આવી રહી છે, તો સાથે જ કેટલાકની સારવાર કરવામાં આવી રહી છે. ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવાની ફરિયાદ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. તાત્કાલિક લીંબડી અને વઢવાણની હોસ્પિટલોમાં તમામે તમામ દર્દીઓને ખસેડવામાં આવ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે સુરેન્દ્રનગરથી મારા સહયોગી સાજિલ જોડાયા છે. સાજિલ, જે રીતે વાસ્તુ પ્રસંગ દરમિયાન આખી એક ઘટના બની છે, બસો થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે, શું વધુ વિગત મળી રહી છે?
જી ભાવિક, જો વાત કરવામાં આવે તો વઢવાણ તાલુકાના ગોમટા ગામમાં લોકોને મોડી રાત્રે ફૂડ પોઈઝનિંગ અસર થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અંદાજે બસો થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થવા પામી હતી. ઘરના વાસ્તુ પ્રસંગમાં છાશ પીધા બાદ પરિજનો સહિત પ્રસંગમાં આવેલા લોકોને તબિયત લથડી હોવાનું અનુમાન છે. ભોગ બનનાર લોકોને વઢવાણના સિવિલ હોસ્પિટલ તેમજ લીંબડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ પગલે આરોગ્ય તંત્ર અધિકારીઓ સહિત હોસ્પિટલ તેમજ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જી ભાવિક.
સાજિલ, કેટલા લોકો એવા છે કે જેમને હજુ પણ એમની હાલત ખૂબ જ ખરાબ છે અને એમને બીજે ક્યાંય રિફર કરવા પડે તેવી સ્થિતિ?
ના, અત્યારે જો વાત કરવામાં આવે તો તેમની તબિયત અત્યારે સ્વસ્થ છે. તેઓને રજા આપી આપી દેવામાં આવી છે.
જી, અને આરોગ્ય વિભાગમાંથી કોઈ પ્રતિક્રિયા આવી છે કે કેમ, કેવી રીતે થયું, શું ખાવાથી આખી આ ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે, એનું કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું?
જી જી વાત કરવામાં આવે તો છાશ પીધા બાદ આ ફૂડ પોઈઝનિંગની અસર થવા પામી હતી.
જી જી સાજિલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ઝાડા, ઉલટી અને એનો કેસ જે છે તે સતત વધારો જોવા મળ્યો છે. તાત્કાલિક લીંબડી અને વઢવાણની હોસ્પિટલની અંદર આરોગ્ય વિભાગની ટીમો એ દોડતી થઈ છે. આરોગ્ય વિભાગની ટીમ ગોમટા ગામે પહોંચી છે. છાશના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. ફૂડ પોઈઝનિંગના ચોક્કસ કારણ જાણવા માટેની અત્યારે હાલ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે. શંકાસ્પદ છાશના નમૂનાને લઈ લેબોરેટરીમાં મોકલી દેવામાં આવ્યા છે. સાથે જ હાલ તમામ દર્દીઓની સ્થિતિ સારી હોવાની વાત આરોગ્ય અધિકારી છે તેમના દ્વારા કરવામાં આવી છે. હાલ ખોરાકની ગુણવત્તા અને સલામતી અંગે પણ સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે. બીજી તરફ સુરેન્દ્રનગરની અંદર જે ગોમટા ગામ આવેલું છે ત્યાં વાસ્તુ પ્રસંગ હતો, તે દરમિયાન બસો જેટલા લોકોએ છાશ પીધી અને આ છાશની અંદર શું આ છાશ પીધા પછી આ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ કે પછી એ જમ્યા હશે, એ જમવામાં કંઈ આવી ગયું એના લીધે આ ફૂડ પોઈઝનિંગની ઘટના થઈ. હવે એ આરોગ્ય વિભાગ છે એ અલગ અલગ રીતે સેમ્પલો ભેગા કરી રહી છે. સેમ્પલો લીધા બાદ તમામે તમામને રિપોર્ટ અર્થે મોકલશે અને રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે છાશ પીવાના કારણે ફૂડ પોઈઝનિંગ થયું હતું કે અન્ય કોઈ કારણ હતું. એ હવે સમય આવશે ત્યારે ખબર પડશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।